અક્ષય તૃતીયાના શુભ દિવસે વડોદરા શહેરના દાંડિયા બજારમાં આવેલ પ્રકાશ જ્વેલર્સમાં સોના ચાંદીના દાગીના તેમજ મોતીના દાગીના માટે ખરીદી નીકળી. હિન્દુ ધર્મમાં અખાત્રીજને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. વૈશાખ મહિનામાં અખાત્રીજને ઉજવવામાં આવે છે. પંચાંગ અનુસાર અખાત્રીજનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે આ તિથિ દસ મેના રોજ અને શુક્રવારના દિવસે ઉજવાઈ રહી છે. સોના ચાંદી તથા મિલકતની ખરીદી અને ગૃહ પ્રવેશ સહિતના શુભ કાર્યો માટે આજનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજના દિવસે ભગવાન પરશુરામનો જન્મ થયો હતો, તેમજ બદ્રીનાથ અને કેદારનાથના કપાટ પણ આજના શુભ દિવસે જ ખુલી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રોમાં પણ અક્ષય તૃતીયા તિથિને સ્વયં સિદ્ધ માનવામાં આવે છે, એટલે કે આ તિથિને શુભ સમયને ધ્યાનમાં લીધા વગર જ કોઈપણ પ્રકારના શુભ કાર્યો કરવામાં આવતા હોય છે. આ દિવસે લગ્ન, ગૃહપ્રવેશ, સોના ચાંદીના દાગીનાની ખરીદી જેવા કોઈપણ શુભ કાર્ય કરવામાં આવે છે. તેવામાં વડોદરા શહેરના દાંડિયા બજારમાં આવેલ પ્રકાશ જ્વેલર્સમાં અક્ષય તૃતીયા નિમિત્તે સોના ચાંદીના દાગીના તેમજ મોતીના દાગીનાની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા હતા અને મોતીના દાગીના માટે પ્રકાશ જ્વેલર્સ ખૂબ જ વિખ્યાત છે, જેથી સોના ચાંદીના દાગીના તેમજ મોતીના દાગીનાની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા હતા.
હા, તો ના, સારું છે. ભાવો આજે થોડાક વધ્યા છે સોનાના કાલે કરતાં, પણ કાલે બધાએ એડવાન્સ બુકિંગ કરેલું હતું એટલે થોડુંક એમને પણ ભાવ કાલનો ઓછા ભાવમાં મળેલું છે અને ઘરાકી પણ એવું આજે પણ લોકોની ઇન્ક્વાયરી છે, આવે છે, લઈ જાય છે. ના, થોડું થોડું લે છે, એક ગ્રામ બે ગ્રામ. અમારી મોતીની જ્વેલરીની હમણાં સારી ખરીદી કે ભાવ સોનાના વધારે છે એટલે આજે પર્લ્સની જ્વેલરી છે એનામાં ખરીદી બધી બહુ છે. નાઇન્ટી ટુ પોઈન્ટ ફાઇવ સિલ્વરની અમે જ્વેલરી બનાવીએ છીએ, એની પણ ખરીદી બહુ છે. વધારે ભાવના લીધે વન ગ્રામ ગોલ્ડની જ્વેલરી એમાં પણ સેલ સારો છે અને મોતીના જ્વેલરીમાં પણ સેલ સારો છે અને સિલ્વરનું તો ગિફ્ટ આર્ટિકલ તરીકે સેલ સારો રહે જ છે.
આ મુહૂર્તમાં લોકો સોનું હજુ કંઈ ને કંઈ ખરીદે છે, શું કહેશો?
હા, ખરીદે છે. આજનો મુહૂર્ત બહુ સારો ગણાય છે અને બધા માટે, એટલે કંઈ પણ શુભ પ્રસંગ માટે કે કંઈ પણ શુભ શરૂઆત માટે આજનો દિવસ સૌથી સારામાં સારો ગણાય છે. આજે કંઈ મુહૂર્ત જોવાતું નથી. લગ્ન માટે કે કંઈ પણ પ્રસંગ માટે આજે મુહૂર્ત નથી જોતા એટલે અને સુકૂનનું સોનું પણ ચાંદી દાગીના આજના દિવસે લેતા હોય છે લોકો, તો અમારો સેલ પણ આજે સારો થાય છે એના લીધે, અક્ષય તૃતીયાના લીધે, અને સારું છે બધું. મારું નામ રાઘવ ચૌહાણ, પ્રકાશ જ્વેલર્સ, ચૌહાણ મોતીવાલે, દાંડિયા બજાર.